તો શહેરની પ્રતિષ્ઠિત ઓજસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક વિદ્યાર્થીના પિતા દ્વારા ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થી પર વેઇટિંગ રૂમમાં ખૂની હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ હુમલામાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે બનાવને મામલે પોલીસ ફરિયાદ નોંધાતા હુમલો કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર શહેરના સિદ્ધસર રોડ પર આવેલા ઓજ ઇન્સ્ટિટ્યૂટ શૈક્ષણિક સંસ્થા ખાતે નીટમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાર્તિક સાથે અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે તે વાત કરતો હતો, જે અંગે વિદ્યાર્થીના પિતાને જાણ થતાં જગદીશભાઈ રાછડ નામના શખ્સે આ વિદ્યાર્થીને તેની દીકરી સાથે વાત નહીં કરવા માટે સમજાવવા માટે શૈક્ષણિક સંકુલ ખાતે મીટિંગ હોલમાં બોલાવ્યો હતો, જ્યાં મીટિંગ દરમિયાન સંચાલક સહિતનાની હાજરીમાં જગદીશભાઈએ અચાનક ઉશ્કેરાઈ જઈ કાર્તિક પર છરી વડે હુમલો કરતા દેકારો મચી ગયો હતો. ત્યારે બનાવને લઈને સંસ્થાના અન્ય લોકો આવી જતા હુમલો કરનાર જગદીશભાઈને બહાર લઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત વિદ્યાર્થી કાર્તિકને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં વિદ્યાર્થીની સ્થિતિ ગંભીર હોવાથી તેને આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર બનાવ મામલે મહુવા ખાતે રહેતા વિદ્યાર્થીના પિતાને જાણ કરતા પરિવારજનો પણ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને ઘટના અંગે વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે બનાવને મામલે વરતેજ પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી કાર્તિક પર હુમલો કરનાર જગદીશભાઈને ઝડપી લીધા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ 10 તારીખે 11:30 વાગ્યાનો આ બનાવ છે, જેમાં ફરિયાદી મનસુખભાઈ દ્વારા એવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે તેમના પુત્રને આ કામના જે આરોપી જે છે એ જગદીશભાઈએ માર માર્યો છે અને છરી વડે હુમલો કરેલો છે. આ બનાવની હકીકત એવી છે કે બંને જે ફરિયાદી અને આરોપીના દીકરા દીકરી આ સ્કૂલમાં ભણે છે. જે બાબતે બંને વાતચીત કરતા હોય, આ કામનો આરોપી જે છે ભોગ બનનારને વાતચીત નહીં કરવા માટે અવારનવાર જણાવવામાં આવ્યું, છતાં વાતચીત ચાલુ હોય તેનું મનદુખ રાખી અને આ જે ભોગ બનનારને પગના ભાગે અને જે છે તેના આ જમણા ખંભા એ છરી મારી અને ઈજા કરેલી છે. આ કામે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બાદમાં પીએસઆઈ શ્રી પરમાર અને પીએસઆઈ શ્રી ઝાલાની આગેવાની હેઠળ બે ટીમ બનાવવામાં આવેલી અને આજે આ આરોપીને પકડી પાડવામાં આવેલા છે, આરોપીને અટક કરવામાં આવેલા છે.